શ્રેયસ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાળાઓના વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમની આજથી શરૂઆત થઈ. સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસની શરૂઆત થઈ અને બાળ રંગભૂમિ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટ્રસ્ટ સંચાલિત સિલ્વર ઓક અંગ્રેજી માધ્યમ શાળાના વિદ્યાર્થીઓ માટે આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દસમો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હોય, મોટી સંખ્યામાં અંગ્રેજી માધ્યમના બાળકોએ આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. નૃત્ય સહિતની કૃતિઓ તેમણે રજૂ કરી હતી અને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. અલગ અલગ નૃત્ય સહિતની કૃતિ તેમણે રજૂ કરી હોય, વાલી વારસાએ પણ તેમના બાળકો દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલા આ કૃતિઓને નિહાળી હતી. સાથે જ આ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય તેમાં શાળાના મુખ્ય ટ્રસ્ટી અને એકેડમિક હેડ નીતા જાનીએ પણ આ કાર્યક્રમમાં વિશેષ હાજરી આપી હતી.
Thank you, guest. Thank you, Nita ma'am. Thank you, Principal sir.
એ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલું છે. વેલ, વધારે ના કહેતા, હું ખાલી એટલું જ કે ગુડ ઇવનિંગ. ગુજરાતીમાં બોલીશ, ચાલશે ને?
लेकिन जब बच्चा स्कूल जाने लगता है तब वो अपने पसंद की जिंदगी जीने लगता है।
Saraswati Mata, a Hindu goddess, is revered as the embodiment of knowledge.
આપને સન્માન મળે છે. Thank you very much and thank you all of you.
Now we request our parents also. Please come on the stage. Proud parents.
Shreyas પરિવારનો ધન્યવાદ. પછી જે આપણી થીમ છે રીધમ ઓફ લાઈફ.
A big round applause.
અમારા શાળાનો એન્યુઅલ કલ્ચરલ પ્રોગ્રામ વિદ્યાર્થીઓનો આજથી શરૂ થયો છે. તેનો થીમ છે રીધમ્સ ઓફ લાઈફ. તેના ઉપર વિદ્યાર્થીઓ અલગ અલગ નૃત્ય, સ્કીટ અને ડ્રામા રજૂ કરી રહ્યા છે. આ રીધમ્સ ઓફ લાઈફનો સોસાયટીમાં એ મેસેજ આપ્યો છે કે લાઈફમાં અલગ અલગ પ્રકારની આપણી સાયકલ આવે છે. પહેલાં આપણું બાળપણ હોય છે, પછી આપણે એડોલિસન્ટ સ્ટેજ આવે છે, પછી આપણું કેરિયર આવે છે, એના પછી મેરેજ લાઈફ આવે છે, પછી આપણે ઓલ્ડ એજ આવે છે, એના પછી રિટાયરમેન્ટ એજ આવે છે. તો આ આપણી જે જીવનની સાયકલ ચાલે છે એને અલગ અલગ રીતે આપણે ખુશીથી કેવી રીતે એને અપનાવી શકે અને જીવનમાં દરેક પ્રકારના ઉતાર ચઢાવ આપણે આવે છે તો એને આપણે કેવી રીતે આપણા સમાજ અને સાથી મિત્રો સાથે રહી અને એકબીજાની મદદ કરી અને આપણે આગળ હસતા હસતા રહીએ, એવો સંદેશો આ રીધમ્સ ઓફ લાઈફના માધ્યમ દ્વારા અમારા વિદ્યાર્થીઓ રજૂ કરી રહ્યા છે.